Welcome back to my YouTube channel. કેમ છો મારા કલેજા? મજામાં? આપણો વ્લોગ જોતા હોય મજામાં જ હોય. જય માં મોગલ, જય શ્રી રામ. તો ફાઇનલ અત્યારે વાગી ગયા દસ ને અત્યારે આપણે હું ને કિશનભાઈ આવ્યા છે જાફરાબાદ ને અત્યારે રેનકોટ લીધો છે ને કારણ કે જવાનું છે આજે બહાર ને આજે છે અષાઢી બીજ, તો અષાઢી બીજની બધાને હાર્દિક શુભકામનાઓ. અને જવાનું છે આજે અલગ ટ્રીપ ઉપર જવાનું છે બાઇક લઈને. હું ને બધા જાય છે અમે મંડળવાળા.
જય માં સોનબાઈ.
તો હાલો બ્લોગમાં તમે કન્ટિન્યુ રહો એટલે તમને ખબર પડી જાય ક્યાં જઈએ. એટલે ચેનલમાં પહેલી વાર તો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આગળ બ્લોગમાં. હેલો ગાઈસ, તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે ત્રણ ને અત્યારે બધા તૈયાર થઈ છે. હવે નીકળવાની તૈયારીમાં છે. અમારે ગૌતમભાઈ છે, ધીરાભાઈ છે, અમારે કિશનભાઈ છે. એક ગાડી વહી ગઈ છે ને એક હજી આવે છે, તો એની વાત છે, પછી આગળ નીકળી. ચાલો બ્લોગમાં તમે કન્ટિન્યુ રહો ને ચેનલ પર પહેલી વાર તો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આગળ બ્લોગમાં. હેલો ગાઈસ, તો ફાઇનલ અત્યારે આપણે પોગી જશે કાતર ને અત્યારે જણે કોરો ખાતો છે ઘડીક, બે જણા આમ વહી ગયા છે આગળ, એટલા માટે ઘડીક ઊભા છે ને હવે અહીંથી નક્કી થઈ ગયું છે કે હવે પરબ જવાનું જવાનું છે. ચાલો બ્લોગમાં તમે કન્ટિન્યુ રહો. અત્યારે અમે જો બધા અહીં ઊભી ગયા છે.
આજ અલગ ધણીને પાટે પધારો, કોઈ નકળંગી ને ધાણી, આજે મનના રામા આજે પધારો.
જય અલખ ધણી.
એવું દળી જાય મારો રામ પાટે.
હેલો ગાઈસ, તો ફાઇનલી આપણે નાનોડી હોટલે પહોંચી ગયા છે ને બધા લોકો અત્યારે ભેગા થઈ ગયા છે અહીંયા. જઈએ તો નારિયેળ ફોલીને શું કરવાનું છે? હે?
અહીંયા રામદેવ વિરમદેવની ખાંભી છે ને, લાયક શરીફ વધારવાનું છે.
હા હા, હાલો વધારી નાખો.
હા,
હવે ચા પાણી પી લઈ બધા અહીંયા, થોડોક હોલ્ટ કરી નાખીએ.
એટલે અમારે ધીરા કાકા આયલા આવે.
આપણે ગાડીનું પેટ્રોલ હવે ટાંકી ફૂલ કરી લીધી છે, હવે કઈ ઉપાધિ નહીં.
અમારે ધીરા કાકા અમારે ધીરા કાકા.
બધા જોતા થઈ હસડી ગયા મારે બ્લોગમાં હો, બધા કોમેડી વાળા થઈ ગયા. બોલ.
ક્યાં ધારી બોલો. હાલો મિત્રો, કેમ છો? મજામાં?
હાલો ગાઈસ, તો અત્યારે અમે પૂગી ગયા છે ધારી ને વરસાદ ફૂલ અંધાર્યો છે ને હવે કાંઈકામાં પૂગવાનું છે આપણે પરબ. તો બધા હજી અડધા વાહે રહી ગયા છે, તો આવે એની વાત છે, પછી આગળ નીકળવાનું છે. તમે બ્લોગ તમે કન્ટિન્યુ જોતા જ રહો.
પણ ઓલી હોય ડુંગરે ડુંગરે હોય પગલી અને મારો વીરો રંગે જાય એ ઓલો દોને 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 જાય મારો વીરો.
અરે મોજ ભલે.
મિત્રો, દાવાજો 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 મારો મામલો દાવાજો.
હેલો ગાઈસ, તો ફાઇનલી આપણે પૂગી ગયા છે બગસરા ને અહીંથી હવે ઓલમોસ્ટ પરબ રહ્યું છે દસ ઓલા પાંત્રીસ કિલોમીટર જેટલું રહ્યું છે. તો અત્યારે તો ભૂખા થઈ જાય, બબલા ખાઈ જ બધા ચા પીવા માટે ઊભા રહેશે. બે જણા આમ છે, અહીંયા ચા પી લીધી, અમે પી લઈએ પછી નીકળી આવ્યો. હેલો ગાઈસ, તો ફાઇનલી આપણે પરબ પૂગી ગયા છે અને આપણે હવે હાલ્યા જઈએ છે.
હાલો
વરસાદ આવી ગયો તો ગારો ગારો છે બધું હાલવામાં હાવ, તમે જોઈ શકો છો. એ તમે પબ્લિક એટલું છે ને તમે વાત પૂછો આમાં. હજી ગાડી તો અમારી એક કિલોમીટર આગળ વાહે મૂકીને આવ્યા છે. હવે એક કિલોમીટર જેટલું હાલીને જવાનું છે આપણે. તો બધા લોકો હાલ્યા આવે છે ને આ ગાડીઓ,
મયુરભાઈ, આમાં કંઈક મયુરભાઈ લહર તને.
હા ગારો છે ફૂલ, વાહનો તમે એટલા જાય છે, તમે જોઈ શકો છો. ને ગાડી મૂકવાને આપણે પચાસ રૂપિયા લે છે કા આપણે પચાસ નથી. ભજી લ્યો તમે મોગલ હે ભીમરા સાકા ફૂલ બાકાજી કી બોલે ભાઈ.
જાઓ, ગૌ માતના આશીર્વાદ
કેમ છે સાકા, કેમ છે?
ઓહો મયુરભાઈ, એ તો જમાવટ છે હો ભાઈ.
એ પુણ્યશાળી આત્મા હોય લઈ શકે. મિત્રો, આપણે યાત્રાએ નીકળ્યા હોય, આવા કંઈક સત્કાર્યની અંદર નીકળ્યા હોય તો આવો કંઈક મોસમો બાકી થવો જોઈએ.
મેરોન બેરોન કઈ કઈ ઘટે નહીં હો, ફૂલ બાકાજી કી બોલે છે. તમે ટ્રાફિક ખાલી જોશો, હજી તો હાલ્યા જાય છે, અડધે ભેગા છે.
મા ભગવતીના નામનું તમે વાપરતા જાઓ, ગાય માતાના નામનું.
એક કિલોમીટર તો હાલી જાય, થોડુંક આગળ છે હવે. પબ્લિક તો ઉતારી લો.
બદલાવવા માટે, આપણા જીવનમાં પરિવર્તન લાવવા માટે, આપણા જીવનમાં કંઈક નવું.
હા હા હા,
ધર્મના પાયના પડી ગયા.
એલબટાઈ વાળા છે, એલબટાઈ. હા હાલો ગાઈસ, તો આપણે અત્યારે પ્રસાદી લઈ લીધી છે, હવે બધા જમી લઈ, બધા બેસી ગયા છે, બધા લોકો પ્રસાદી લઈ રહ્યા છે, તમે જોઈ શકો છો.
હેલો ગાઈસ, તો ફાઇનલી જો આપણે બધાએ પ્રસાદ લઈ લીધી છે ને હવે જવાનું છે મંદિરે, કારણ કે આપણે પહેલા પ્રસાદ લઈ લીધી હતી. તો હવે બધા જાય છે મંદિરે. ને આ બધું તમે જમવાના તેજ ને બધું જોઈ શકો છો. કેટલી બધી ટ્રાફિક છે, તો પણ શહેરમાંથી હજી કંઈ ટ્રાફિક નથી, બધા આરામથી લોકો જમે છે. હાલો, બહુ મજા આવી, જમી લીધું, મસ્ત જમવાનું હતું. ને આ બધું કુંડ ને એવું બધું છે, થાળી ધોવા માટેનો અલગ અલગ ઘણા બધા કુંડ છે. ને આપણે થાળી અહીં જમા કરી દીધી છે. હું કહું તો ભાઈ મજા આવી ગઈ, જમી લીધું?
હા ભાઈ, જમી લીધું.
હા.
હાલો તમે દર્શન કરવા જઈ આવીએ.
હા, હાલો તો હવે દર્શન કરવા જશું, કન્ટિન્યુ રહો વ્લોગમાં. હાલો ગાય, તો તમને મંદિર બતાવું અત્યારે, કારણ કે પગે લાગવા તો નહીં જવાય, કારણ કે પબ્લિક જ એટલું છે, તમે જોઈ શકો છો.
બતાવો બતાવો વીરભાઈ.
વાહ ભાઈ વાહ, એક નંબર મંદિર હો પણ
એટલે
તમે જોઈ શકો છો.
અને એના માટે આપણે મુદ્દાતા રાખવી.
હા,
ધરતી છે.
હેલો ગાઈસ, તો અત્યારે તમે મંદિર તમે જોઈ શકો છો, એ પરબ ધામ છે. તમે દર્શન કરી લો, કારણ કે અત્યારે અષાઢી બીજ છે એટલે ટ્રાફિક ફૂલ હશે, એટલે અંદર જવાની મનાઈ છે, એટલે તમે બહારથી જ દર્શન કરી લો.
ગાય સાકર નથી, સારો ગોવાળ મળે.
હેલો ગાઈસ, તો તમને મંદિરનો પાછળનો ભાગ બતાવું, તમે જોઈ શકો છો. એક નંબર નજારો છે, કાંઈ ઘટે નહીં ભાઈ, મંદિરમાં કાંઈ ઘટે નહીં. મંદિર કેમ છે ખાલી, બાકી એ જો તમે, કાંઈ ઘટે? હેલો ગાઈસ, તો મંદિરનો ફરતો આટો મારી લીધો છે આપણે. અવાજ મારો નહીં નહીં આવે તમને, કારણ કે આ પ્રોગ્રામ પણ ચાલુ છે આરે, એટલે એનો અવાજ આવે. પણ આ સરસ મજાનો કુંડ તમે જોઈ શકો છો, અંદર ફુવારા થઈ રહ્યા છે. હેલો ગાઈસ, તો ફાઇનલી આડી થોડીક વાર પહેલા હું ખોવાઈ ગયો હતો, પણ અત્યારે હું પાછો જડી ગયો છું, વાંધો ન આવે. પરબની અંદર અત્યારે વાત પૂછવામાં તમે એટલી ટ્રાફિક છે ને, તમે વાત જવાઈ ગયો તો મજા પણ એમ આવે. કા સગા?
અહીંયા અંદર
ટ્રાફિક જો મિત્રો, ખાલી ટ્રાફિક. મયુરભાઈ ને મારા ગોતવા પડ્યા.
હા, મને આમાં હેર હુસ્તી બંધ થઈ ગયું, હું કઈ બાજુ જાઉં છું એમ.
મયુરભાઈ
હું ઓલી સાઈડના રસ્તે ચડી ગયો હતો.
અડધો કિલોમીટર મારા કાપીને ગોતવા પડ્યા.
હા, હાલો તો કાંઈ નહીં, બ્લોગમાં તમે કન્ટિન્યુ. હવે પરબથી આપણે નીકળીએ છીએ હવે ને જવું છે અત્યારે હવે તોરણીયા.
નકર મહિલાની વાટ, મહિલાની બાઈ વાટ જોયા કરે ઘેરે.